તમને બધાને યાદ જ હશે, arjun modhwadia અવારનવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ નિવેદન આપે છે, અવારનવાર ભારતીય જનતા પાર્ટીને રાજકીય મુદ્દાઓ પર વખોડે છે અને કોંગ્રેસના સાચા સિપાહી તરીકે પોતાને પ્રસ્થાપિત કરવાના તમામ પ્રયત્નો તેમણે પોતાની રાજકીય કારકિર્દીમાં કર્યા છે. પણ આ arjun modhwadia હવે કોંગ્રેસમાં નથી. અર્જુન મોઢવાડિયાએ પોતાના ધારાસભ્ય પદને પણ છોડી દીધું છે. તેઓ કોંગ્રેસના એક નિર્ણયથી બહુ જ આહત છે. આનો ઉલ્લેખ તેમણે મલ્લિકાર્જુન ખડગેને મોકલેલા રાજીનામાની અંદર પણ કર્યો છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતા, gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસને છોડી દીધી છે. સોમવારે તેમણે gujarat વિધાનસભાના સ્પીકરને મળી અને વિધાયક પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. 24 કલાકની અંદર gujarat કોંગ્રેસમાં આ બીજા મોટા નેતાનું રાજીનામું છે. મોઢવાડિયાએ ayoddhya માં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમંત્રણને ઠુકરાવાને મામલે પોતે આહત હોવાની વાત એ પોતાના રાજીનામામાં કરી છે. આ રાજીનામું તેમણે congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મોકલી આપ્યું છે. મોઢવાડિયાએ પોતાના એક્સ હેન્ડલ ઉપર એક પોસ્ટમાં કહ્યું છે, ભગવાન રામ આપણા આરાધ્ય છે, આ દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો મામલો છે. કોંગ્રેસનો જે નિર્ણય હતો એ નિર્ણયથી કોંગ્રેસે બચવું જોતું હતું. એટલે કે અમરીશ ડેર બાદ gujarat ની અંદર આ બીજા એવા નેતા છે કે જેમણે રામ મંદિરના મુદ્દે કોંગ્રેસના વલણને વખોડી અને congress પાર્ટી છોડી છે. arjun modhwadia પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય તેવી શક્યતાઓ છે. જો કે gujarat કોંગ્રેસના અન્ય એક વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકી કહી રહ્યા છે કે તેઓ અર્જુન મોઢવાડિયાના સંપર્કમાં છે અને arjun modhwadia ક્યાંય જઈ રહ્યા નથી, પરંતુ આ રાજકારણ છે, સંભાવનાઓનો ખેલ છે. સંભાવનાઓ એવી હોય છે જે જાહેર નથી થતી હોય એ સંભવિત થતી હોય છે, જે સંભવિત થતી ન હોય એ જાહેર પણ ન થતી હોય. એટલે અર્જુન મોઢવાડિયાનું આગામી શું પગલું હશે એના ઉપર સૌની નજર મંડાયેલી છે.